હાંસોટ સ્થિત તીર્થ ક્ષેત્ર હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમા વાસીઓ માટે એક સુવિધાજનક હોલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ રૂપિયા 36 લાખના ખર્ચે બનનાર હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હનુમાન ટેકરી ખાતે 17મો સાલગીરી મહોત્સવ અને નર્મદા યાગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
હાંસોટમાં નર્મદા પરિક્રમા વાસીઓ માટે હોલનું ખાતમુહૂર્ત વિધિ રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ફાળવવામાં આવેલ રૂપિયા 36 લાખની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવશે. આ સુવિધા નર્મદા પરિક્રમાવાસીઓને આરામ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે એક મહત્વપૂર્ણ સ્થળ પૂરું પાડશે. ખાતમુહૂર્ત કાર્યક્રમની સાથે હનુમાન ટેકરી ખાતે 17મો સાલગીરી મહોત્સવ અને નર્મદા યાગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને યાગ દરમિયાન 2100 કુંવારિકાઓનું પૂજન પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાંસદિયા, હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી, કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ, પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ, રામદાસ ત્યાગી મહારાજ સહિત અનેક સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બાગ હનુમાન ટેકરી પર નર્મદા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, આવેલું છે અને માનનીય શ્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તકે ભૂમિપૂજન અને 2100 કુંવારી કન્યાનું પૂજન અને નર્મદા પરિક્રમા કરવા માટે નર્મદા યાત્રા હોલું 35 લાખનું આયોજન ઈશ્વરભાઈ અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કરેલું છે. અને અહીંયા જે કંઈ નર્મદા પરિક્રમા કરવા જે આવે છે એમનું કાયમના માટે અન્ન ક્ષેત્રનું આયોજન કાયમને માટે 24 કલાક ચાલે છે અને ચાનું પણ આયોજન છે. અને આ નર્મદા યાત્રા જે કરવા આવે છે એની સેવા જે કંઈ હોય એ રામેશ્વર દાસ મહારાજ કાયમને માટે 24 કલાક કરે છે. ને અહીંયા નર્મદા પરિક્રમા કરવા માટે વધારે વધારે આવે અને એનું એ થાય એ છે.